ડભોઇથી વાઘોડિયા વચ્ચે બનતા નવા બ્રિજના કારણે યોગ્ય ડાયવર્ઝન ન અપાતા ડભોઈ તાલુકાના પાંચ ગામના લોકોએ પીડબ્લ્યુડીના અધિકારીઓ પર આક્રોશ વ્યક્ત કર્યો હતો. ડભોઇથી વાઘોડિયા, મોરપુરા, છીપાપુરા, પ્રયાગપુરા, કરાલીપુરા, કરાલી ડભોઈ તાલુકાના પાંચ ગામના લોકોનો આક્રોશ. પીડબ્લ્યુના અધિકારીઓએ ડભોઇથી વાઘોડિયા વચ્ચે બનતા નવા બ્રિજના કારણે વાહન ચાલકો હેરાન. બ્રિજ નિર્માણના કારણે ડાયવર્ઝન આપવામાં આવ્યા છે, પરંતુ ડાયવર્ઝન ઉપર સાઇન બોર્ડનો અભાવ જોવા મળી રહ્યો છે. ડાયવર્ઝન ઉપર સાઇન બોર્ડ લગાવવામાં આવ્યા ન હોવાથી વાહન ચાલકો અટવાઈ રહ્યા છે. તરસાના મોરપુરા, છીપાપુરા, પ્રયાગપુરા અને કરાલીપુરાથી કરાલી આ ત્રણેય ચોકડી ઉપર સાઇનબોર્ડનો અભાવ જોવા મળી રહ્યો છે. ડાયવર્ઝન આપ્યા બાદ આ ત્રણેય ચોકડી પર સાઇનબોર્ડ મુકાયા ન હોય નાના મોટા વાહન ચાલકોને નાહકના આટાફેરા થઈ રહ્યા છે અને ખાસ કરીને રાત્રિના સમયે મુસાફરો મુશ્કેલીમાં મુકાઈ જાય છે. આસપાસના ગામના રહેવાસીઓએ સાઇનબોર્ડ મૂકવાની માંગ કરી છે, પરંતુ પીડબ્લ્યુડી તંત્ર સત્વરે કાર્યવાહી હાથ ધરતું નથી અને તેઓને વારંવાર રજૂઆત કરવા છતાં ગામના લોકોનું કોઈ સાંભળતું નથી. રાત્રિ દરમિયાન અહીંથી એકસો આઠ પણ પસાર થાય છે, તે પણ અટવાઈ જાય છે. વહેલી તકે સાઇનબોર્ડ લગાડવામાં આવે અને રાત્રિ દરમિયાન અહીંથી પસાર થતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો ન પડે તે માટે રેડિયમવાળા સ્ટીકર અને બોર્ડ લગાવે એવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
ડભોઇથી વાઘોડિયા રોડ પર જે બ્રિજ બની રહ્યો છે ગોજાલી, એ ડાયવર્ઝન આપ્યું છે, એમાં પીડબ્લ્યુ વાળાના ડાયવર્ઝનમાં કોઈ જગ્યા ઉપર ડાયવર્ઝન કે બોર્ડ કોઈ જગ્યાએ આપેલું નથી. તે તકેદારી રાખે અને વહેલી તકે આ કામ પૂરું કરે એની અમે એ રહી છે.
જિમ્મેદારી તમારે લેવી પડે એમ.
ડભોઈથી વાઘોડિયા રોડ પર જે ડાયવર્ઝન આપ્યું છે, તરસાણા ગામથી કરારી સુધીમાં દસ કિલોમીટરના અંદર કોઈ બોર્ડ મારેલું નથી. તો અમારે રાહદારીઓને એટલી જ કે રાતે જે લોકો અટવાય છે આવતા જતા, તો એ લોકોને પણ બોર્ડ જોઈને જવા માટે રાહત પડે એવું કંઈક.
તકલીફો એવી છે કે વાઘોડિયાથી ડભોઈ જવાના રસ્તા પર જે ડાયવર્ઝન આપ્યું છે એમાં કોઈ જગ્યાએ બોર્ડ આપ્યું નથી ડાયવર્ઝનનું કે અહીંયાથી અહીં જવાશે, કારણ કે ઘણી તકલીફો પડે છે. રાતના સમય દરમિયાન તો ઘણી જ મુશ્કેલીઓ પડે છે. ડાયવર્ઝન આપ્યું હોત તો સારી રીતે જઈ શકત, પણ આમાં ડાયવર્ઝન નથી તો ઘણી મુશ્કેલી પડે છે.
કયો બ્રિજ બને છે?
ગોજાલી બ્રિજ બને છે વાઘોડિયાથી ડભોઈ જવાનો.
તો પછી
રસ્તામાં જતા જતા ઘણી તકલીફ પડે છે અને માણસો બધા ભૂલા પડી જાય છે. દિવસ દરમિયાન કોઈ નોકરી જતા હોય, જોબ જતા હોય, ગમે તે હોય, પણ ત્યાં જઈ શકતા નથી. ડાયવર્ઝનના લીધે ઘણી તકલીફો પડે છે.
પીડબ્લ્યુના અધિકારી કોઈ જગ્યાએ ડાયવર્ઝન નહીં મૂક્યું?
કોઈ જગ્યાએ મૂકેલું નથી.
કઈ કઈ મૂકવું જોઈએ?
જે જે ત્રણ ત્રણ રસ્તાઓ છે, પ્રયાગપુરા ગામ છે, કરાલીપુરા ગામ છે, કરાલી ગામ છે, એ જગ્યાએ મૂકવા પડે. આગળ તરસાણા ગામ છે ત્યાં મૂકવા પડે કે આ જગ્યાથી રસ્તો ચાલુ કરો, તે અહીંયા રસ્તો બંધ છે, કારણ કે ઘણા બધાને ખબર હોતી નથી, તો બહારથી આવતા માણસોને બી ઘણી મુશ્કેલી પડે છે.